નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમાસ સામેના યુદ્ધના વચ્ચે ઇઝરાયલ સેન્ટ્રલ ગાઝાના સોતેર વર્ષીય સુરતીના રેફ્યુજી કેમ્પ પર હુમલો કર્યો હતો. આ દરમિયાન એક શાળાને નિશાન બનાવવામાં આવી હતી. ફાઇટર જેટ દ્વારા કરવામાં આવેલા આ હવાઈ હુમલામાં બત્રીસ લોકોના મોત થયા છે, જેમાં મહિલાઓ અને બાળકોમાં સમાવેશ થાય છે. જ્યારે અલ અક્સા મીડિયાએ જણાવ્યું હતું કે હુમલામાં ઓગણચાલીસ લોકોએ જીવ ગુમાવ્યો છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ શરૂ થયું ત્યારથી જ એક મિલિયનથી વધુ લોકો બેઘર થઈ ગયા છે. તેઓએ ગાઝામાં વિવિધ સ્થળોએ શાળાઓ અને હોસ્પિટલમાં આશ્રય લીધો છે. ન્યૂઝ એજન્સી એપી અનુસાર રેફ્યુજી કેમ્પ ગાઝા પટ્ટીની મધ્યમ સ્થિત છે. ઓગણીસો અડતાલીસમાં ઇઝરાયેલે સ્થાપના પછી લાખો પેલેસ્ટાઇનના બેઘર કરવામાં આવ્યા છે. જોકે આઈડીએફ અને દાવો કર્યો છે કે સ્કૂલ પર હુમલો પહેલાં સંપૂર્ણ પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ત્યાં હાજર સામાન્ય નાગરિકોએ વધુ નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ માટે વિસ્તારની હવાઈ દેખરેખ કરવામાં આવી હતી. ત્યારે આ ઉપરાંત ત્યાં હાજર ઇઝરાયેલના ગુપ્તચર સૂત્રો દ્વારા પણ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.